આપણે આવી ગયા છીએ બીજા મસબે. તમે જોવો છો કેવી બોટ છે, મોટી જબર છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું. તો આપણે ફરી એક આવી ગયા છીએ કળસરથી બંદર આવી ગયા છીએ, કારણ કે થોડુંક હોડીનું રિપેરિંગ કામ હતું એટલે. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા પીડ્યા છે બધા મસબા આપણે અહીંયા સમમાં. જુઓ, આપણે બતાવું તમને. આપણી હોડી છે આ દરિયામાં અંદર. અહીંયા એક મંદિર છે ને ટાવર જોવો છો. શું કહેવાય મિત્રો, આપણે હોડીમાં વાયરિંગ ને એવું થોડુંક ઓલું થઈ ગયું, બળી ગયું, એટલે વાયરિંગ ને એવું કરાવવા લઈને આવ્યા છીએ આપણે બંદર. ને હોડીનું રેન્જ પૂરું થઈ ગયું એટલે શું કહેવાય, લાયસન્સ ને હોડી ઓલી બધી કરવાની છે, લાયસન્સ કરાવવાનું ને એવું બધું કરાવવાનું છે, એટલે આ પૂગી જશે એ બંદર. તો ઠેઠ સુધી હું તમને બતાવું, બન્યા રહેજો, હોડી બતાવું. અચ્છા, હોડી કેટલી મોટી, વરુડી, જય વરુડી આઈ. જોઈ શકો છો તમે, અહીં આગળ બધે બસ બસ પીડ્યા છે બંદર. અહીંયા હોડી પીડી છે આપણી. જો અહીંયા બે ભાઈ હેઠા જાય છે. અહીંયા આપણી હોડી છે. આપણે હોડી જઈને આપણે બતાવું બધું કઈ રીતનું આપણું થઈ ગયેલું છે એ. તો મિત્રો, પૂગી ગયા છીએ આપણે મસબે. તમે જોવો છો, પડખે હોડી પડી અહીંયા. હોડીનું નામ કેવું છે? આનું નામ શું છે? કેસરી નંદન હોડી. જોવો છો, કેટલી મોટી છે. તો મિત્રો, મસબેથી પાછા ઘરે વી આવ્યા ને અહીંયા આવીને ઘરે બેઠા છીએ. બેસવાની ને આવડું આ ફળિયું છે. ને આ શેઠે અમારે બકરા પાળેલા છે. આ બકરા એમ એમાં શું કહેવાય કે આપણે ઓલા કારીગર હજી કાંઈ આવ્યા છે નહીં, ને કારીગર આવશે પછી આપણે જવાનું થાય, ત્યાં સુધી કંઈ જવાનું નહીં થાય. ને પછી આપણે પાછા જવું મસબે, તો હું તમને બતાવી ક્યારે કારીગર આવે. ને આપણે રિન્યુ પૂરું થઈ ગયું એટલે કોલ કઢાવવાનો છે, એટલે ફોટા પાડવા પણ આવશે સાહેબ કસ્ટમવાળા. એ તમને બધું બતાવીશ. વિડીયોને લાઈક એક કરી દેજો. પાછા મિત્રો, આપણે ઘરેથી પાછા આપણે આવ્યા છીએ કોળમાં અને પાછા ઘરે જઈએ છીએ. એમ કે આજે આટા મારીએ છીએ આજ કોળમાં આવીને. હા, શેઠ અમારે સામાન મંગાવે છે બધોય. વાયલા જાય.
આપણે મેરજ નું આવે આ લોકો હારે. એ બધાને લોલીપોપ જ હોય એટલે જામે નહીં.
તને હું લોલીપોપ દીધું?
બધા લોલીપોપ વાળા જ છે ને.
મિત્રો, આ છે બંદરનું દરિયાપીર દાદાનું મંદિર. દરિયાપીર, બંદર ગામનું દરિયાપીર દાદાનું મંદિર. આ બધું ભંગાર મજબો પીડ્યો છે અહીંયા. નાની એમથી હોડી બતાવું. નાની એમથી ઢબુડી છે, નાની એમથી હા હોડી. હો તમે નાની એમથી છે, હવે હાવ મોટી કરતા ડેમમાં હાલે એવી. ફરીને જવાનું છે પાછું આમ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બીજા મસબે. તમે જોવો છો કેવી બોટ છે, મોટી જબર છે ને બહુ ઘણી મોટી, એટલે કે જુઓ મોટી 27, 28 ફૂટ, 30, 32 ફૂટની હોડી મોટી છે. 32 ફૂટ હોય કે મોટી હોય. જુઓ, હોડી પણ તોડી નાખી. જુઓ, આ બધું ફાટી ગયું, મોટી બોટ ઓવર તળિયું. ને આ છે કેબિન, અહીંથી હાંકવાની હોડી. અહીંયા બધું અહીંયા હાંકવાનું આવે, પછી જીપીએસ આવે, ગેર, લીવર બધું આવે છે અહીંયા. અહીંથી હાંકવાનું. આ હોડી કાંક અલગ તરફથી મોજો થઈ ગયો છે ને ભાઈની હોડી તૂટી ગઈ છે, તો સડી ગઈ છે. તો તમે ફરતી હોડી નજારો લ્યો. બહુ મોટી હોડી છે. હો તમે અહીંથી કેબિનની અંદર જવાનું રૂમ છે. એ આ બધું પણ બધા ઓળખા પીડ્યા છે, લાગટ અહીંથી તોડી નાખી છે. આ નાડું પીડ્યું અહીંયા બધું અંદર જોઈ શકો છો. કેબિન રૂમ ને કેબિન રૂમ ને બધું છે. વીજ એ છે, વીજ, વીજ આ છે વીજ. એ નાડું ક્યાં હો મને એમાં બધીમાં કાયમ લાગે. એ બંદરનું ને મશીન પણ છે અહીંયા. મશીન, આ મશીન છે, તમને બતાવું બધું. આ મશીન છે ઢાકેલું બધું એનું. શું કહેવાય કે વરસાદનું પલ્લે બલ્લે નહીં, બધું સેફટીમાં છે. ને આ એ વીજ છે, વીજનો ગેર. મિત્રો, આપણે આવ્યા હતા આપણી હોડી રિપેરિંગ કરવા ને કાંઈ કારીગર તો કાંઈ આવવાના નથી આજમાં. હોડી મૂકીને જવાનું છે આપણે. ને શેઠે કીધું કે તમે જાઓ ઘરે, આજમાં તો કાંઈ નહીં આવે, એટલે ખોટી તો થવાય નહીં, આપણે પાછું કરસાળ ભોગવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોતા રહેજો, કારણ કે કારીગર નથી આવવાના એટલે ટૂંકો વિડીયો આપણે મૂકી દેવું. વિડીયો ગમે ને તો ફરી વાર એકવાર લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ.